જય માતાજી, હું છું સોનલ રાજપૂત અને આપ નિહાળી રહ્યા છો Talks With Deep. આજે આપણે એક એવા કાર્યક્રમમાં મળ્યા છે જે છે સફળની શોધમાં. આજે એક એવા આપણે એક ખૂબ જ નાની ઉંમરના કલાકાર, એટલે કે ખૂબ જ નાની ઉંમરમાં જેમણે સંગીતને સારું એક સ્થાન આપ્યું છે, શીખે છે અને ભણતા ભણતા જે શીખે છે અને ખૂબ જ નાની ઉંમરમાં લોકગીત, લગ્નગીત, ભજન, સંતવાણી ઘણા બધા એવા નાના મોટા હજી પ્રોગ્રામ કરે છે અને હજી એમની ખૂબ જ નાની ઉંમર છે અને સફળ થવા માટે ઘણા બધા સંઘર્ષો કરે છે. તો આજે આપણે એને મળવાના છે, એમના જ મોઢે, એમના જ સાથેથી આપણે એમની જર્નીને સાંભળવાના છે અને જાણવાના છે કે તમે આટલી ખૂબ જ નાની ઉંમરમાં કેવી રીતના આટલા પ્રયત્નો અને કરી અને કેમ અહીંયા સુધી પહોંચ્યા છો. તો ચલો આપણે જાણીએ એમની સાથે. જય માતાજી. જય માતાજી બેન.
જય માતાજી બેન. ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ. તમારો થોડો પરિચય જણાવશો બેન?
હા બેન, ઓમ નમો નારાયણ. હું છું ખુશી ગોસ્વામી, જુનાગઢ જિલ્લાના માળિયા તાલુકામાં ત્યાં જ અમે રહીએ છીએ. અત્યારે પણ અમે ત્યાં જ રહીએ છીએ. માળેશ્વર મંદિરની સેવા પૂજા કરીએ છીએ અને મારા પપ્પાનું નામ વિજયગીરી ગોસ્વામી છે.
તમારા પરિવારમાં કેટલા સભ્યો છે?
પરિવારમાં 5 સભ્યો છે. મમ્મી, પપ્પા, હું, મારી બેન ને નાનો ભાઈ છે.
તમને સંગીતનો શોખ ક્યાંથી લાગ્યો?
સંગીતનો શોખ તો આમ જોઈએ તો 8મા ધોરણથી જ લાગ્યો. બસ શાળામાં થોડા રાષ્ટ્રગીત ને પ્રાર્થનામાં ને બાલસભામાં ને એ રીતના હું ગીત ગાતી અને પછી શિક્ષકો એને અવાજ કે બહુ સારો છે, તો પણ મને એમ થયું કે ભાઈ મારે આમાં મહેનત કરવી જોઈએ એમ. પછી ત્યાંથી હું ધીમે ધીમે આમ શરૂઆત કરતી ને આ રીતે શીખું છું એમ.
અચ્છા, તમે કેટલા વર્ષથી મતલબ શીખો છો?
3-4 વર્ષ થયા.
બરોબર. તમે સ્કૂલે કાંઈ પણ કંઈ પ્રોગ્રામ હોય, કંઈ ફેસ્ટિવલ હોય અથવા કાંઈ પણ તહેવાર હોય, 15મી ઓગસ્ટ, 26મી જાન્યુઆરી, એવા કોઈ પણ પ્રસંગમાં ભાગ લ્યો છો કે?
હા, બાલસભા ને એવું બધું હોય એમાં અમારે હું ગાતી અને ગાવ જ છું હજી.
તો તમે ત્યાં કોઈ ગાયું લેવું કોઈ લોકગીત અથવા જે કોઈ તમને ગમતું હોય એકાદું ગીત સંભળાવશો?
હા, જરૂર. લાડ રે લડાવતી કહી જશોદાનો જાયો જો, મુને લાડ રે લડાવતી કહી જશોદાનો જાયો જો, તારા પાલવના છાયા જેવો બીજે મળશે નહીં મુને છાયો, મા તારા પાલવના છાયા જેવો બીજે મળશે નહીં મુને છાયો.
વાહ, ખૂબ સરસ. તમે કેટલો અભ્યાસ કરો છો અત્યારે હાલ?
હાલમાં 11મું ધોરણ ભણું છું, અત્યારે અભ્યાસ ચાલુ જ છે મારે.
અચ્છા, ક્યાં ભણો છો તમે?
માળી આટીનામાં અમારે ત્યાં હાઈસ્કૂલ, સરકારી હાઈસ્કૂલ છે ત્યાં.
બરોબર. તમે આગળ કેવી કઈ કઈ જગ્યાએથી, મતલબ ક્યાં સુધી પહોંચવા માંગો છો, કેવા ભજન ગાવા માંગો છો આગળ જતા, મતલબ સંગીતમાં તમે શું કરવા માંગો છો?
સંગીતમાં આગળ મોટું સ્ટેજ પામવા માંગુ છું ને એમાં જ બધા આગળ વધવા માંગુ એમ.
તમે કેવા કલાકારોને સાંભળો છો? મતલબ અત્યારે તમે ખૂબ નાની ઉંમરના છો જો કે આમ તો, પણ તમે એવા કોણ એવા કલાકાર છે જે તમને ગમે છે, તમે એમને સાંભળો છો અને તમને એમને જોઈને એવું થાય છે કે હું આ કલાકારની જેમ ગાવા માંગુ છું?
હા, એક તો મારા જયંતિ બાપુ ગોંડલિયા, બીજા બિરજુ બારોટ છે, પછી ગોપાલ સાધુ છે, એ બધાને કીર્તિદાન ગઢવી, એ બધાને વધારે સાંભળું એમ.
તો તમને કોઈ એવા કીર્તિદાન ગઢવીનું કોઈ એવું ગીત અથવા કોઈનું પણ તમને જે કોઈ કલાકારો છે જેમાંથી કોઈ ગમતું હોય એવું કોઈ પણ કલાકારનું કોઈ ગીત જે તમને ગમતું હોય અને તમે શીખતા હોય?
હા,
તો એવું એકાદું કોઈ પણ કલાકારનું સારું ગીત તમને ગમતું એવું સંભળાવો.
સોમનાથ મહાદેવ ભોળિયા, સોમનાથ મહાદેવ ભોળિયા, કરું તમારી સેવ જટામાં વસે માત ગંગેવ પતિતને પાવન કરતી, પાર્વતીના પતિ ભોળિયા રમે કુળનો પતિ, જાપને જપે જપીને સતી, આરતી રોજ ઉતરતી, આરતી રોજ ઉતરતી, હે ભોળા તારી, હે શિવા તારી, હે ભોળા તારી આરતી રોજ ઉતરતી. હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ.
વાહ, ખૂબ સરસ.
ધન્યવાદ.
તમારે ખૂબ જ નાની ઉંમરમાં તમારો અવાજ ખૂબ જ સરસ છે. તમે કયા ભજનો સાંભળો છો અત્યારે?
ક્યાં ભજન એટલે એમ આ છે આવેલ મનકો સુધારો ને જેસલ રાયનું ને એવા બધા ભજન વધારે સાંભળો એમ.
કોઈ એવા લેડીઝ કલાકાર છે જે કોઈ જેને કોઈ લેડીઝ કલાકારોમાં, કારણ કે આપણે એક લેડીઝ કલાકાર છે, તમે કોઈ એવા લેડીઝ કલાકારને સાંભળો છો જે સંતવાણી કરતું હોય, જે કોઈ સંતવાણીના જે ભજનો ગાતું હોય, એવું કોઈ લેડીઝ કલાકાર?
હા, લલિતાબેન ઘોડાદરા છે, એ બધાને વધારે સાંભળું એમ.
અચ્છા, તમે એવું કોઈ ભજન જે સ્કૂલમાં ગાતા હતા, અત્યારે શીખો છો અને આગળ જઈને ગાવા માંગતા હોય, એવું કોઈ ગીત, લોકગીત જે કોઈ કઈ પણ મતલબ?
હા, લોકગીત છે.
તો સંભળાવશો?
હા.
મજબૂત રાખું મનને, પણ મારું હૈયું રહે નહીં હાથમાં. હે જે દીએ હતી સગડું હતું મારું સુખ એની સાથમાં. મજબૂર થઈ મારે જીવવું રહ્યું, પણ મારા નેણે નીંદર નહીં આવતી. હે પાદર ઘુમાવેલ પદામણી મને યાદ ગોરલ આવતી, મને યાદ તારી આવતી. વેરુમાં વીરડો ગાડતી તી, વેરુમાં વીરડો ગાડતી તી રે, ઘેલડિયા રે રબારી રે હો, ઘેલડિયા રે રબારી. ખોબલીએ પાણી પાવતી તી, બાવળીએ પાણી પાવતી તી રે, ઘેલુડી રે હજારણ રે હો, ઘેલુડી રે હજારણ. પણ પલ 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 પદમણી હાંભળે, અરે રે મારું હલબલ હૈયું જો થાય, હે પણ જડથડ, હે જડથડમાં જીવ નાથ રે. અરે રે મને દાવા નડદલમાં ખેતરે ભાત લઈ આવતી તી, ઘણા ભાવથી હું ખવડાવતી તી રે, ઘેલડિયા રે રબારી રે હો, ઘેલડિયા રે રબારી રે હો, ઘેલડિયા રે રબારી રે હો, ઘેલડિયા રે રબારી.
વાહ, ખૂબ સરસ.
ધન્યવાદ.
ખૂબ સરસ. તમારી ગાયકી ખૂબ જ સારી છે. ખૂબ જ નાની ઉંમરમાં તમારો લય, તમારી સ્કેલ અને તમે ખૂબ જ સરસ ગાઓ છો. હજી તો તમારે પાસે બહુ ઝાઝો સમય છે કે તમે તમારા ખુદની ગાયકી ઉપર, અવાજ ઉપર ધ્યાન આપીને હજી ખૂબ સારું ગાઈ શકો. પણ હું તમને એવું પૂછવા માંગુ છું કે તમે આટલી નાની ઉંમરમાં એટલું સરસ ગાઓ છો તો તમને તમારા પરિવાર તરફથી કેટલો સપોર્ટ છે અને તમને ખાસ કરીને કોણ એટલો સાથ આપે છે કે તમે એટલું સરસ ગાઈ શકો છો?
મને પરિવારનો તો ખૂબ જ સપોર્ટ છે. વધારે મારા પપ્પા અને જયંતિ બાપુ છે તે મને બહુ સપોર્ટ કરે છે. ગમે ત્યારે એને ફોન કરીએ એટલે હાર્મોનિયમ વગાડી દે, એમાં શીખડાવે મને ઘણું, એમાં એનો સપોર્ટ છે. કલા મહાકુંભમાં મારે જવાનું હોય ત્યારે પણ જયંતિ બાપુ જ મારા ભેગા આવે છે, એટલે એનો પણ ખૂબ સપોર્ટ છે મારા પપ્પાનો ને બંનેનો.
બરોબર, એ તો મતલબ ખૂબ જ સરસ વસ્તુ છે, કારણ કે તમને એક કોઈ પણ વ્યક્તિ જ્યારે આ સંગીતની સફરમાં આગળ આવે ને એટલે એને કોઈ પણ એક દીકરી માટે બહુ ખાસ જરૂરિયાતની વસ્તુ છે કે એમને કોઈ પરિવારમાંથી, કુટુંબમાંથી અથવા કોઈ પણ જગ્યાએથી તમને સારો સપોર્ટ મળે તો જ તમે આટલી નાની ઉંમરમાં ખૂબ સરસ આવું ગાઈ શકો છો. તમને એવી કોઈ એવું લગ્ન ગીત, કારણ કે હવે જે સિઝન આપણે આવે છે તે લગ્નની એક સિઝન આવે છે, તો કોઈ એવું સરસ લગ્ન ગીત જે તમે શીખતા હોય અથવા તમને ગમતું હોય, એવું એકાદ બે કોઈ લગ્ન ગીત સંભળાવશો?
હા બેન. જરૂર જરૂર. મોટો માંડવડો રોપાવો, ઝીણી સાજલીએ રે સજાવો માણારા, માંડવડો મોતીડે રે વધાવો માણારા, માણેક સ્તંભને ચોખાલીએ રે વધાવો માણારા, વન રાતે વનમાં મીંઢોળા જાજા, વન રાતે વનમાં મીંઢોળા જાજા, મીંઢોળ પારણે ઝાડ બાળ કુવારા, મોર તારી સોનાની ચાંચ, મોર તારી રૂપાની પાન, એવી સોનાની ચાચી રે મોરલો મોતી ચણવા જાય, એવી સોનાની ચાંચ રે મોરલો મોતી ચણવા જાય.
વાહ વાહ, ખૂબ સરસ.
ધન્યવાદ.
અમે અહીંયા આવ્યા ત્યારે જ તમારા પપ્પા અને જયંતિ બાપુ વાત કરતા હતા કે તમે કંઈક સ્કૂલમાંથી કંઈક કોઈ જગ્યાએ પાર્ટિસિપેટ કરી હતી અને ત્યાં કોઈ તમારો કંઈક નંબર આવેલો છે, થોડુંક મને જણાવશો તમે?
હા, કલા મહાકુંભ સ્પર્ધા એમાં મેં ભાગ લીધો હતો. ત્યારે મારો પહેલાં સ્કૂલમાં નંબર આવ્યો, ત્યારબાદ અમે તાલુકામાં ગયા, તાલુકામાં પણ મારો પહેલો નંબર આવ્યો, પછી જિલ્લામાં પણ પહેલો આવ્યો અને હવે અમરેલી ગયા હતા ત્યાં મારો બીજો નંબર આવ્યો છે. એટલે ત્યાંથી એવું છે કે એક બે બેને જવાનું હોય, બે પહેલા બીજા નંબરને, એટલે હવે મારે સુરત જવાનું છે કલા મહાકુંભના સ્પર્ધામાં.
તમે કેટલી મહેનત કરો છો એના માટે?
એના માટે તો હું ખૂબ જ મહેનત કરું છું કે આપણે તો એવું જ હોય ને કે પહેલો નંબર ભાઈ લેવો જ છે, આપણે તો એમાં ખુશ હોઈએ ને એમ, એટલે એમાં તો ખૂબ મહેનત
તો તમે ભણતર સાથે એમને બંને હારે કરી શકો છો?
હા, એ બધું મારી રીતના હવે ઓલું કરવું, ભણતર કરતી અભ્યાસે કરતી જાઉં, એનું લેસન ને એવું બધું હોય એ બધું પતાવું, પછી થોડોક સમય આમાં આપું, ઘડીક પેટીમાં ઘડીક ગાતી હોય, એવું બધું કરું અને અભ્યાસે કરતી જાઉં.
તમે અત્યારે શું કે હાર્મોનિયમ શીખો છો હાલમાં, શું કરો છો?
હા, હાલમાં શીખું છું અત્યારે હું.
કોની પાસે શીખો છો કે ઘરે શીખો છો?
ના, ઘરે મારી રીતે શીખું અને થોડુંક બાપુ અમને શીખડાવતા હોય એમ, થોડું ઘણું એનું જ્ઞાન આપે મને.
સલાહ આપે કે થોડું જાજુ ક્યારેક ફ્રી હોય ત્યારે ફોન કરીને પૂછો કે ભાઈ કેવી રીતના ગાવું, શું છે શું નહીં.
હા, હા, એટલે એને બોલાવતા હોય ને એ મને આમ થોડું ઘણું જ્ઞાન સલાહ આપતા હોય, એટલે હું એની પાસેથી આમ જોઈએ તો એ શીખડાવે એવું છે.
આમ તો ખરેખર જોઈએ તો તમે ક્લાસમાં શીખો અને કોઈ પાસેથી જે આપણા જે વડીલો જે ગાતાને શીખવાડે એનાથી વધારે આપણને મળે, કારણ કે ક્લાસમાં જઈને તમને તત્કાલ તો ના જ શીખી શકો, પણ જે આપણે પૂર્વજો, જે આપણાથી વડીલ જે ગાય છે વગાડે છે એની પાસેથી ખરેખર આપણને બને એટલું વહેલું શીખવા મળે.
હા.
તમે કોઈ એવું ભજન કે જે ગુરુને લગતું હોય ભજન, કે જો કંઈ શીખતા હોય ત્યારે કોઈ એવા એકાદ બે ભજનો હોય જે કોઈ તમને ગમતું હોય, કોઈ ગુરુને લગતું હોય, ગુરુ માટે કોઈ એકાદું ભજન ગાઈ શકો?
હા, જરૂર જરૂર. આવેલ મન ખો સુધારો રે ગુરુજી મારો, આવેલો મન ખો સુધારો ગુરુજી મારો, આવેલો મન ખો સુધારો. લખ 84માં બહુ દીન ભટકા, લખ 84માં બહુ દીન ભટકા, ઘડી ઘડી પશુ અવતારો, ઘડી ઘડી પશુ અવતારો, રામ મળવાનો ગુરુ માર્ગ બતાવો, રામ મળવાનો ગુરુ માર્ગ બતાવો, મટી જાય ઘોર અંધારો, ગુરુજી મારો આવેલો મન ખો સુધારો, ગુરુજી મારો આવેલો મન ખો સુધારો. વારંવાર ગુરુ અરજી સાંભળો, વારંવાર ગુરુ અરજી સાંભળો, સાંભળો ને વેદ પુરાણો, સાંભળો ને વેદ પુરાણો, માયામાંથી આ જીવન ઉગાડો, માયામાંથી આ જીવન ઉગાડો, મટી જાય જન્મ જંજારો, ગુરુજી મારો આવેલો મન ખો સુધારો, ગુરુજી મારો આવેલો મન ખો સુધારો, ગુરુજી મારો આવેલો મન ખો સુધારો.
વાહ, ખૂબ સરસ.
ધન્યવાદ.
તમારા ઘરમાં કોઈ ગાય છે જે તમે અત્યારે એટલું ગાવ છો નાની ઉંમરમાં, તો ઘરમાં કોઈ કઈ સંગીતને લગતું કોઈ ઘરમાં કોઈ વ્યક્તિ?
એવું ના, નહીં તો કોઈ નથી.
બરોબર. તો તમને પણ શું કહેવાય, આ બધું ભગવાનની દેન જ છે એમ ને? ઘરમાં કોઈ જ ગાતું નથી છતાં તમે આટલી નાની ઉંમરમાં ખૂબ જ સરસ ગાવ છો.
હું એક અમારા પરિવારમાં એક જ એવી છું કે જે આમાં ગાવામાં આગળ વધવા માંગુ છું.
બરોબર. ના ના, ખૂબ સરસ છે. આમ પણ તમને જયંતિ બાપુ ખૂબ જ સપોર્ટ કરે છે અને તમારા જ્ઞાતિના છે એટલે તમને આગળ પણ લઈ જાય છે અને તમને ખૂબ જ સારો સપોર્ટ કરે છે. ખૂબ સરસ. ધન્યવાદ તમારો આવો કિંમતી સમય અમને આપવા માટે. જય માતાજી.
જય માતાજી. ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ. નમસ્કાર મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરો અને ઘણા એવા યુવા મિત્રો છે જેમણે ઇન્ટરવ્યુ આપવા છે તો અમારા નંબર ઉપર કોન્ટેક્ટ કરો અથવા અમારા નંબર ઉપર તમારો વિડીયો અપલોડ કરો અને મેસેજ કરો. નંબર છે 99253 35170. Thank you.